rajkot મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ આજે ભારે તોફાની બન્યું. વિપક્ષી કોંગ્રેસે શહેરના બિસ્માર રોડ રસ્તાના મુદ્દે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરતા મામલો ગરમાયો. વિરોધ એટલો ઉગ્ર બન્યો કે કોંગ્રેસના કોર્પોરેટરને જનરલ બોર્ડની બહાર કાઢવા માટે માર્શલોની મદદ લેવી પડી હતી. માર્શલો દ્વારા કોંગ્રેસના કોર્પોરેટરોને ઢસડીને બહાર કાઢતા વાતાવરણ તંગ બન્યું.
rajkot મહાનગરપાલિકાના ભાજપના શાસકોને એમનો ચહેરો મેં બતાવવાથી એમને તકલીફ થઈ હોય એમાં મારો વાંક નથી. એનો ચહેરો ખુલ્લો પડે, એમનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડે, એ ભ્રષ્ટાચારમાં એ લોકો ડૂબેલા છે, એ ખુલ્લું ન થાય એટલા માટે એમને બહાર કાઢી મૂકવામાં આવે છે. રાજકોટના આરોગ્યનો પ્રશ્ન હોય, 532 લોકોની જે ભરતી કરવાની છે એમાં 14 કરોડ ઉપરનો કૌભાંડ કરેલું છે, એનું બહાર ન પડે એના માટેનો આપણે અમને બહાર કાઢવામાં આવ્યા છે. રાજકોટમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અહીંયા મૂકવાની હતી, એ નથી મૂકી, એનો ભ્રષ્ટાચાર બહાર ન પડે એટલા માટે બહાર કાઢવામાં આવ્યા છે. આ લોકોએ પોતે કરેલા કાર્યો જે હકીકતમાં ખોટા કરાવેલા છે, ભ્રષ્ટાચાર કરીને કરાવ્યા છે, ડામરના ખોટા બિલો રજૂ કર્યા છે, પેચવર્કના બિલો રજૂ કર્યા છે, એના કરોડો રૂપિયાના કૌભાંડ બહાર ન પડે એના માટે એમને બહાર કાઢી મૂકવામાં આવે છે અને એ પોતાની ચર્ચાઓ કરે છે. હકીકતમાં પોતાનો ચહેરો બિહામણો છે એ અમને ખબર નહોતી કે એમનો બતાવ્યા પછી ભાજપને પોતાનો ચહેરો આટલો બિહામણો છે અમે બતાવ્યા પછી જો ખબર પડી એટલે અમને બહાર કાઢી મૂકવામાં આવ્યા છે.
કોંગ્રેસે જે વિરોધ કર્યો છે ને એ ખોટો વિરોધ કર્યો છે, બરોબર. કોંગ્રેસ વાળા એમ કે ખાડા પડી ગયા, ખાડા કે એક જ વાત કરે છે. ખાડા ભાઈ પીડ્યા જ નથી, નાના મોટા વરસાદ થયો એટલે પીડ્યા હોય, પણ એ આ એકો એક અધિકારી ફિલ્ડમાં જાય છે, કમિશનરથી માંડીને ડેપ્યુટી સુધી, બરોબર. અને અમારા અધિકારીઓ બધા જાય છે, અમારા પદાધિકારીઓ જાય છે, એક ખાડો નથી ને આને પાસે મગજમાં ગરી ગયો છે ખાડા ખાડા, ભાઈ એવું કાંઈ છે જ નહીં. તમારી વાત સાચી છે, નાના મોટા પીડ્યા હોય, ક્યાંક ખોઈદો હોય ત્યાં ખાડો હોય, વરસાદ થયો ત્યાં ક્યાંક ખાડો પાણી ભરાણું હોય, હું આ પાડું છું. ખાડા પીડ્યા હતા એ બધા ભૂરી ગયા ને ક્યાંક અધિકારી કે અમારા ધ્યાન બહાર રહ્યા એ રહી ગયા હોય, બાકી એક ખાડો અટાણે ક્યાંય છે નહીં, મને એટલી ખબર પડે છે. તો અધિકારીઓ અમે બધા કામ, હા
એમને તમે મીડિયાની સાથે આવશો, ખાડા નથી એવું કહો છો
હા, પણ ક્યાંક હું હજી કહું છું ને, ક્યાંક ધ્યાન બારો રહી ગયો હોય, ક્યાંક ખાડો હોય કદાચ તો રહી ગયો હોય, બાકી તમારા ધ્યાન ઉપર મેળજો. ગમે એ અધિકારી હોય, ગમે 18 18 વોર્ડમાં ગમે એ અધિકારીનું કહીને બુરાય છે, મારી જવાબદારી.
એમને.
ગેરંટી વાળા જ રોડ હોય, જ્યાં પાણી ભરાણું હોય, ત્યાં મોટા ભારે વાહન હાલતા હોય, એના હિસાબે જ ખાડા પડે છે. બીજું કાંઈ આમ ઓમ ખાડા પડે એવું નથી કાંઈ. એવું જો નબળું મટીરિયલ વાપરે તો આખો રોડ તૂટી જાય. જ્યાં પાણી ભરાય છે ત્યાં જ ખાડા પડે છે, એ જ પ્રશ્ન છે. પાણી કદાચ એવું થયું હોય, આખા રોડે તૂટ્યો હોય, લાઈન નાખી હોય, કાંઈક એક ડામરનું વસ્તુ એક ગાબડું પડે એટલે પછી આખો હાયલું જ જાય.
તો વિનુભાઈ, રેસકોર્સ રોડ ઉપર પાણી ભરાય છે કે નથી ભરાતા?
ભરાતા હોય ને રેસકોર્સ રોડ ઉપર ભરાતા હોય.
પણ ત્યાં ખાડા પડ્યા એ કઈ?
ત્યાં તમે હજી સમજતા, જ્યાં જાજુ ગોઠણ ગોઠણ પાણી ભરાય ત્યાં જ આજ મુશ્કેલી છે. રેસકોર્સમાં ગોઠણ ગોઠણ પાણી ન ભરાતું, હજી તમે જોઈ લો ગ્રાઉન્ડમાં ભરાતું, રોડ માથે ન ભરાતું હોય, હજી તમે જોઈ લીજો. ગમે એવો વરસાદ થાય રેસકોર્સમાં ન ભરાતું. તમે મારી વાત સાંભળો, હું હજી એ કહું છું, વરસાદ થયો અને ક્યાંક પાણી ભરાણે ત્યાં ખાડા પડ્યા અને તાત્કાલિક કોન્ટ્રાક્ટરે ન બુર્યા હોય એટલે પેનલ્ટી દીધી હોય કમિશનરે, એમાં કંઈ સ્વાભાવિક છે, દેવી જ પડે, તો હજી તાત્કાલિક ખાડા પૂરે.
ગેરંટીવાળા રોડ આખો નો તૂટ્યો, હજી તમે સમજી લ્યો.
આખા રોડનો આદેશ આપ્યો છે.
આખા રોડ ક્યાં કેવી
રામાપીર ચોકડીથી નાનાવટી ચોક આખો તૂટી ગયો.
આખો કદાચ તૂટી ગયો, હું આ પાડું, બહુ પાણી ભરાણું હોય કદાચ તૂટ્યો હોય એવું બને, બાકી તો બધું આગળ તૂટી જાવ ને, પાછળ જ હું કામ તૂટે?
એનો જ વિરોધ હતો આ.
એનો વિરોધ છે, હું આ પાડ પર થઈ તો ગયો છે ને, પછી ક્યાં વિરોધ કરવાનો?
તમારી દ્રષ્ટિએ ખાડા નથી ને હવે?
ખાડા ક્યાંક હોય કદાચ ધ્યાન બારા અધિકારી રહી ગયા. જો હજી ફિલ્ડમાં બધા કમિશનર, ડેપ્યુટી કમિશનર, પછી આપણા સીટીઓ બધા ફિલ્ડમાં જાય છે. ક્યાંક નાના મોટા હું આ પાડું રહી ગયા, ક્યાંક લાઈન નાખી હોય બરોબર, એ સરેડા રહી ગયા, એ ખાડોનો એ સરેડા આવે, ખાડો એ ખાડો ને સરેડે છે, કદાચ રહી ગયું હોય.